નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરી સમાચારની તો VMCની સભામાં ભાજપ કોર્પોરેટર અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે તડાફડીનો મામલો, જ્યાં કોર્પોરેટર આશિષ જોશીએ મ્યુનિસિપલ કમિશનરને ખખડાવતા અધિકારીઓ નારાજ થયા છે. ત્યારે મેયરને મળી અધિકારીઓએ રજૂઆત કરી છે, જ્યાં આશિષ જોશી સભામાં મ્યુનિસિપલ કમિશનરની માફી માંગે તેવી માંગ કરાઈ છે. ત્યારે ભાજપ કોર્પોરેટર આશિષ જોશીને શોકોઝ નોટિસ અપાઈ, જ્યાં ભાજપ કોર્પોરેટર આશિષ જોશીનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે પક્ષે આપેલી નોટિસ હજી મને મળી નથી, જ્યાં મીડિયા મારફતે મને જાણકારી મળી છે. ત્યારે મેં પક્ષ વિરુદ્ધ કોઈ કામ કર્યું નથી, જ્યાં પક્ષના કોઈ હોદ્દેદારો વિરુદ્ધ ટિપ્પણી નથી કરી. ત્યારે પક્ષે મને જવાબ આપવા 3 દિવસનો સમય આપ્યો છે. હું પ્રજાની માફી માંગીશ કે એમને પૂરમાં ડૂબવામાં શહેરને 100 ભુવાની ગિફ્ટ આપી તેને લઈ માફી માંગીશ. ત્યારે અકસ્માત અને ઢોરના કારણે લોકો મરી રહ્યા છે અને તેની માફી માંગીશ. ત્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીનું નિવેદન સામે આવ્યું છે, જ્યાં મ્યુનિસિપલ કમિશનરના અપમાનથી તમામ કર્મચારીઓ નારાજ છે. ત્યારે કર્મચારીઓએ કામનો સમય ઘટાડીને 6:10થી જે 6:10નો કર્યો છે. ત્યારે ભાજપ કોર્પોરેટર માફી માંગે, જ્યાં મ્યુનિસિપલ કમિશનરના હોદ્દાની ગરિમાને ઠેસ પહોંચી છે.
તારીખ 24ના રોજ મહાનગરપાલિકાની સામાન્ય સભામાં સભાસદ દ્વારા માન્ય કમિશનર સાહેબ જોડે જે ઉદ્ધતાઈથી અને અપમાનજનક શબ્દોથી જે ગેરવર્તન કરેલ છે તે બાબતને તમામ અધિકારી અને કર્મચારી સવર્ગે વખોડી કાઢેલ છે અને મેયરશ્રીને રજૂઆત કરેલી છે કે સભાસદ સભાની મર્યાદામાં રહી અને ચોક્કસ રજૂઆત કરી શકે છે, પરંતુ મર્યાદાની બહાર જઈ ઉદ્ધતાઈથી અને ગેરવર્તન કરી અને કમિશનર સાહેબનું અપમાન કરે આ વર્તન કદાપી ચલાવી ના લેવાય. આ માટે દરેક અધિકારીઓએ ની માંગણીને ધ્યાનમાં લઈ એક અધિકારીનો સમૂહ મેયરશ્રીને રજૂઆત કરી અને જણાવેલ છે કે આ વર્તન અંગે માન્ય સભાસદ શ્રી ખેદ વ્યક્ત કરે, દિલગીરી વ્યક્ત કરે.
આશીષ જોશી ફક્ત અને ફક્ત પૂર્વ વિસ્તાર અને વડોદરા શહેરના નાગરિકોની માફી માંગે છે કે અમે આ નાળું સાફ ના કરાવી શક્યા, 30 વર્ષથી આ નાળું સાફ નથી થયું એની રજૂઆત હતી અને જો અમારા ધ્યાન પર ગયા વર્ષે જ આવ્યું હોત તો અમે ગયા વર્ષે જ આના માટે આ રીતે જ લડત કરીને પણ નાળું સાફ કરાવત. આશીષ જોશી પ્રજાની, વડોદરા શહેરની માફી માંગે છે કે અમે આ વડોદરા શહેરને 100 ભુવાની ગિફ્ટ આપી છે. આશીષ જોશી માફી એવી માંગે છે કે હજુ બી એક્સિડન્ટથી અને ઢોરોથી આ શહેરમાં નાગરિકો મરી રહ્યા છે, તો હું એ બધાની માફી માંગુ છું. એટલે અમે પ્રજા માટે ચૂંટાયા છે અને પ્રજાના કામો જો ના થતા હોય.